મારું નામ છે જીમ્મી ગામિત, સામાજિક આગેવાન, માંડવી તાલુકા. હાલમાં જ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે એસસી એસટી સમાજના અનામત પર જે ચુકાદો આપવામાં આવ્યો છે, જે ST-SC અનામતમાં પેટા જ્ઞાતિની અંદર જે વર્ગીકરણ કરવામાં આવ્યું છે અને એમાં પણ એમણે એનું ક્રિમિલિયર દાખલ કરવામાં આવ્યું છે, એનો ST-SC સમાજ, આખા ભારતમાં રહેતા લોકો એનો વિરોધ કરી રહ્યા છે. અને એના સંદર્ભમાં ST-SC સમાજે જે ભારત બંધનું 21 ઓગસ્ટનું એલાન આપ્યું હતું, એના સંદર્ભમાં આજે માંડવી નગર, માંડવી તાલુકાની મોટા મોટા ગામો આજે બંધ રાખીને એનો વિરોધ કર્યો છે. અને સરકારશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે અમે જન્મજાત આદિવાસી છે, આદિવાસી માની કોખે જન્મેલા આદિવાસી છે. સરકાર જો અમારા એના પર, અનામત પર જો તરાપ મારવાની વાત કરશે તો એ ભારત દેશમાં રહેતો આદિવાસી સાખી લેવાનો નથી. એનો અમે ઘોર વિરોધ કરીએ છીએ. અને સરકારશ્રીનો આ આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે અનામત એ કોઈ ઉપકાર નથી, એ અમારો આદિવાસીનો જન્મસિદ્ધ અધિકાર છે. અને એના પર જો કોઈ તરાપ મારવાની વાત કરશે તો એનો ઉગ્ર આંદોલન આગળ પણ ચાલુ રહેશે. જય આદિવાસી, જય ભીમ.